મારા લુગડા પર માર્યું તું, થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. જાગી માયાઈ. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેળ બોતી રડવાઈ. નથી પૂજ્યો જોર્જ પાટીયો કે પડી જાય પાટીયો, મુસના ઓકડા કર રાખ દઈ તેણે આ દેવીઓ. અલ્યા ભાઈ, ભુવાપણી કરવા ગયાતા ભુવામારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ટીના બાપુની મેલડી બડી, અપ્પુ રાજાને મારા. ગણો નેહાળ કે માસ્તર, તું જ મારું ભણતર, ડગે ચોથી જીવન તું પાયો ને ચણતર. કપાળની તું માટી લડી, ફૂલ કહો ફોરમ કહો, તું જ લીલી વાડી, વધતી રાખજે વેલ, જોજે હું કાય ના માડી. કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય, મારે ચોય ના જાવું પડે, માતા જાદુગર પૂજાર. અલ્યા ભાઈ, ભુવાપણી કરવા ગયાતા ભુવામારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. રણજીત સિંહ ઘનશ્યામ સિંહના યુએસએ મો સુખના દાડા. સિદ્ધરાજ સિંહ અપ્પુ રાજા ભુવાજીની બોલબાલા. મેલડી વડુ મો શમશાન કા રાજાના ચડતા દાડા.
હાલો ગાઈઝ, આજ આપણે વાત કરીશું સ્પ્લેન્ડર પ્લસની. તો કેવા બજેટમાં સ્પ્લેન્ડર પ્લસ રહેવાનું છે, કેટલા બજેટમાં આપણને રોકડે મળવાનું છે અને હપ્તા કઈ રીતે કરવાના છે, ડાઉન પેમેન્ટ કેટલું છે, અને આપણે આજ વાત કરીશું સ્પ્લેન્ડર પ્લસ સિલ્વર કલરની. તો હું લઈ આવ્યો છું ભાઈ હમણાં નવી, એક મહિનો જે થઈ ગયો, એક હપ્તો પડ્યો છે, હપ્તે ગાડી લાવ્યો છે. તો આજે હું તમને બતાવીશ કે કેટલી તમને મોંઘી પડશે અને શું પરિસ્થિતિ છે સ્પ્લેન્ડર પ્લસની. તો ચાલો, આજે આપણે બતાવીશું સ્પ્લેન્ડર પ્લસ. મિત્રો, સ્પ્લેન્ડર પ્લસ છે, આપણે નવી સિલ્વર લાવ્યા છે, એક મહિનો જ થયો છે હજી. સ્પ્લેન્ડર પ્લસ ગાડી છે, સારી એવી કન્ડિશનમાં, દેખાવમાં સારી, એકદમ જોરદાર લાગે છે. આજકાલના જવાનિયા માટે તો બહુ જોરદાર છે આ ગાડી. સ્પ્લેન્ડર પ્લસની વાત કરીએ તો આ તમને રોકડે રોકડે પડવાની છે 93-94 હજારમાં મિનિમમ. રોકડે 93-94 હજારમાં ગાડી આવે છે.